જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. બાપ, આજે દોઢ બે મિનિટનો વીડિયો છે મારો, ખાસ મારા ચારણો માટે, જે આપણો સાડા ત્રણ પાડા છે ચારણો, એના માટે. આ ચારણો, આ ફરજ અમારી છે અને કહેવું પડે. તમામ વર્ણે નિર્ણય લીધો, બંધારણ બાંધ્યા સમાજે, ની પ્રથા, રૂપિયો લેવાનો દીકરીનો એ બંધ કરવો. આજે અમુક જે જે સમાજે નિર્ણય લીધા છે, તો ચારણો ખરેખર હવે આપણે જાગૃત થવાની જરૂર છે. જો કે જાગૃત તો આપણે છે, પણ હવે ખરેખર આપણે નિર્ણય લેવાનો છે, પણ ફરજ અમારી છે. ચારણો, જે આપણે આ રૂપિયા લઈ છે દીકરીના, હું તમારા ભેળો છું, એક બંધ. ઘરાણાની પ્રથા છે એ બંધ. હા, ઘરાણું જે આપણા સમાજના વડીલો નક્કી કરે એ પ્રમાણે આપણે આ બધાએ કેમ નિર્ણય લીધો ને, અઢારે વર્ણે બધાએ લીધો, તો ચારણો આપણે ખરેખર છે હવે સમજવું જોઈએ અને આપણે નિર્ણય લેવો જોઈએ કે અમુક કુરિવાજો દૂર કરવા છે. અને વીડિયો બાપુ એટલા માટે દે સ્પેશિયલ મારા સાડા ત્રણ પાડાના ચારણો માટે છે કે રૂપિયો દેવો અને દીકરી લેવી, આ હોનબાઈના શબ્દ છે, આ પાપ છે. બીજું, ઘરાણાની પ્રથા છે, મર્યાદા રાખવાની, કારણ કે હંધાઈના ઘર હરખા નથી બાપ. કારણ કે આજ કોઈ મારા જેવો, હું મારાથી ને ચાલું છું, ગરીબ તો હું કોઈને કહેતો જ નથી, ચારણ આઈનું જ સંતાન છે. પણ કોઈ દુબળો ચારણ હોય, કોઈ આર્થિક રીતે દુબળું ઘર હોય, એના દીકરા હોય તો એને હું સમજવું? તો હે ચારણો, મારા હારા સાડા ત્રણ પાડાના ચારણો, તમારા ભેળો છો. આ અમુક રિવાજો છે એ કાઢવાના છે. અને આ અઢારે વર્ણે જે સમાજે બધાએ નિર્ણય લીધો છે કે એનામાં ખોટા ખર્ચા બંધ, ખોટા વગાડવાના બંધ, ખોટા ગરબા ગાવાના બંધ, નોટું ઉડાડવાની બંધ, ફટાકડા ફોડવાનું બંધ અને ડીજી વગાડવાનું બંધ, હાદા ઢોલ અને શરણાઈ આપણી પરંપરા છે. તો ચારણો, હું તમારા ભેળો છું બાપ. આપણે સમજી જ છે, ખોટા રિવાજો છે, પાંચ દસ લાખ થાય, વધારે થાય, ઓછા થાય, એ ભાગનું આપણે દીકરીને દઈ તો દીકરી કેટલા આપણને આશીર્વાદ દે. પણ ચારણો, હવે આપણે સમાજમાં આપણે બંધારણ બાંધવાની જરૂર છે, કારણ કે બધી સમાજે બંધારણ બાંધ્યા છે. તો ચારણો, આપણે જે દીકરીના રૂપિયા લે છે એ બંધ કરો, કારણ કે દીકરીનું રૂપિયો લેવાનો પાપ છે. આપ જાણો છો, એમાં હું તમારો ભેળો છું. આર્થિક રીતે એને મદદ કરો, પણ સમાજ હવે આપણે સાડા ત્રણ પાડાને કહું છું બાપ, હવે આપણે એવું રાખવાનું છે સમૂહનું, બરાબર છે? ભલે ઘરે કરો વાંધો નહીં, સમૂહમાં જે હોય દીકરી, કારણ કે એક તો પત્ની સાક્ષી, સુરતની ધરતીની બ્રાહ્મણોની સાક્ષી દીકરી ફેરા ફરે, એ દીકરીના જીવનમાં કોઈ દી દુઃખ રહેતું નથી. તો ચારણો હવે આપણે બધા ચારણો નિર્ણય લ્યો બાપ, ભલે ગમે તે દી લ્યો, હું તમારા ભેળો જ છું, પણ આ દીકરીની જે પ્રથા છે આપણે રૂપિયા દઈ અને દીકરીને લઈ છે, આ બંધ કરો પ્રથા. કારણ આ હોનબાઈના શબ્દ છે, આ બંધ કરો કુરિવાજો. અને આ બધાય સમાજે નિર્ણય લીધો, એ નિર્ણય આપણે લેવાનો છે બાપ. જેથી તમે નિર્ણય લ્યો તેથી મોગલધામ વાળા બાપુ તમારા ભેળા જ છે બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.